તો હેતલે ભાજી પાઉં બનાવવાની ના.
ભાજી પાઉં એટલે પહેલા હું અલગ અલગ વિડીયો મૂકીશ. પહેલા પુલાવનો મૂકીશ, પછી ભાજી પાઉં મૂકીશ. તો અત્યારે હું પુલાવ બનાવું છું. પુલાવ માટે તેલ લઈ લીધું છે અને એમાં આપણા આખા એટલે કાપેલી શાકભાજી નાખવાની છે, ટામેટું, કેપ્સિકમ અને ડુંગળી અને લસણ છે ને વાટેલું લેવાનું, ગ્રેવી વાળું નહીં.
વટાણા. અને વટાણા.
અને વટાણા આવી જાય,
હમ.
કેમ કે એમને વટાણા બહુ નહીં ભાવતા. તો આ તેલમાં નાખ્યું જીરું અને મારે છે ને બધું અંદાજા વગર બને એમ, એટલે અંદાજો નહીં એમ કે આટલું નાખવાનું, આટલું, એવું નહીં.
તો એ ટેસ્ટી બનાવો.
તો આમાં જશે.
આ ભાત રેડી કરીને રાખ્યા છે. હિંગ નાખી.
બોલશે એમ વોઇસ ઓવર આપશે. અને આમાં નાખ્યું સહેજ લસણ.
ઓકે.
લસણ થોડું થઈ જાય એટલે ડુંગળી.
માસ્ટર શેફ જેવી ફિલિંગ આવે છે.
કેપ્સિકમ.
થોડા કેપ્સિકમ બસ, પછી ટામેટા.
ટામેટા થોડા આ ચડી જાય ને ડુંગળી અને કેપ્સિકમ પછી.
ચડ્યા પછી.
અને થોડી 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 લસણની ચટણી.
શું? પેસ્ટ લસણની?
હા, લસણ.
વધારો એમ તો થોડી.
ના, પણ પેલું આપણે કાપેલું નાખ.
અચ્છા, ભાજીમાં હોય ને.
અને મીઠું.
વટાણા અત્યારે હોય?
ના, વટાણા અત્યારે બાફેલા છે એટલે તૂટી જાય ને.
છેલ્લે. બરાબર તતડાવવાનું હો ને, શું કહેવાનું?
હા, કાચું પાકું, કાચું પાકું રાખવાનું.
સાતળવાનું, સાતળવાનું. જુઓ ભાઈ, મેં એ વગાડી દીધું ઉતાવળ ઉતાવળમાં આ.
હા, આની અંદર નાખી દેવાના થોડા જ ટામેટા, કેમ કે ટામેટા નહીં મજા આવતી મને તો.
બસ.
અમે
સ્મેલ તો મસ્ત આવે છે તારથી આવે.
લસણ નહીં આવે ને.
ઓકે.
અને થોડા
વટાણા. વટાણાનું શું કહેવાય? પીસ શું કહેવાય આમ ઇંગ્લિશમાં?
શું પીસ છે એનું પીસ વટા બીન્સ. બીન્સ નો ના કહેવાય, બીન્સ તો પેલા પાપડીના ને એના આવે.
ના, હા. પછી આ ભાજી પાઉં માટે તૈયાર કર્યું, ટામેટાની ગ્રેવી, ડુંગળીની ગ્રેવી, બટાકાની.
કઈક એ બીજામાં.
બ્રેડ લાઈન મૂકી દીધી છે ખાવા માટે. બીજા રાઉન્ડમાં ભાજી પાઉંનો વારો, એટલે પહેલાં પુલાવનું આખું તમને બતાવી દઈએ.
હવે આમાં મસાલા,
હેતલનો મસાલા કરવાની સ્ટાઇલ જોરદાર છે ભાઈ.
કશ્મીરી મરચું છે, ધાણા જીરું, હળદર થોડી જ, અને પેલું તીખું મરચું છે.
ઓકે. અને બીજા કોઈ મસાલા કોઈ દિવસ ના કરે.
ના.
પાઉંભાજીનો મસાલો પડ્યો છે આપણે, આ રીતે જ કરી દે.
ના, આ રીતે જ કરી દેવાનું. મને પેલો મસાલો નહીં મજા આવતી. એ મસાલા શેની માટે કે બીજા બધા તમારે કોઈ નાખવાના ના હોય ને તો ચાલે.
આહ, ખુશ્બુ ગુજરાત કે એવું છે ભાઈ.
હમ.
સરસ મજાની.
અમારા શ્રાવણ મહિનો છે એટલે ખાસ આજે શ્રાવણ મહિનાના I think 12 દિવસ થઈ ગયા. 25 તારીખે ચાલુ થયો હતો. 25 થી આ 5, બીજા 3 દિવસ, કેમ કે 31મો મહિનો હતો.
એટલે અમે વિચારીએ છીએ કે હવે ઘરે કંઈક નવું બનાવીએ. એટલે આજે ભાજી પાઉં 2-3 દિવસથી વિચારતા હતા, તો હેતલના ઘેર ગયા હતા ઢોસા ખાવા માટે.
હા હા, એ દિવસે ભાજી પાઉં બનાવ્યો, ઢોસાનો મેળ આવ્યો. હળદર થોડી બીજી નાખી.
હવે આમાં તેલ છૂટું પડવાનું કેવું કંઈ ખરું?
પડી જ ગયું ના નહીં ઉપર તેલ.
હા, પડી ગયું. મને થોડું થોડું તો આમ આવડી ગયું છે.
હમ.
તો ભાઈ મસ્ત ચડી ગયું છે બધું, એટલે હવે નાખવાના છે રાઈસ, ભાત, એટલે પુલાવ તૈયાર. હા ને, પછી ખાલી હલાવી દેવાનો અને ગરમ થવા દેવાનો, અને પછી હું એને મિક્સ કરે મારા હાથે.
હા. અને ના, હા, કેમ કે મને મિક્સ કરવાનું થોડું નહીં ફાવતું.
વાહ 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 વાહ. અને સરસ એક એક દાણો છૂટો પડ્યો છે ભાઈ.
કેમ કે આને છે ને વહેલા જ પલાળીને મૂકવા, ભાતને બનાવીને વહેલા મૂકી દેવા પડે તો મજા ના આવે. ઊભા રહો.
વાહ વાહ વાહ. કર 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 કર, તું તારા હાથે કર ને બેટા, મહેનત કરી છે અંદર.
લો.
આ
અને તમને એવું લાગતું હશે
જોરદાર ભાઈ.
કલર આ કશ્મીરી મરચાનો જ આવે. હે, કલર બલર અમે નહીં, આપણે ક્યાં નાખીએ છીએ કલર.
એવું. ખરેખર બહાર જેવું સ્મેલ આવવા માંડી છે મસ્ત
અને અમારા જૂના બ્લોગમાં બી આ રેસીપી છે.
પુલાવની.
હાસ તો આપણે બનાવ્યો તો ખબર છે.
આ હા હા, કલર બી આવવા માંડ્યો ધીરે ધીરે, હજી આવશે નહીં
હમ.
ભાઈ. સરસ મજાની સ્મેલ. આમાં થોડા કાજુ નાખી દીધા હોય ને
તો કાજુ પુલાવ થઈ.
રજવાડી પુલાવ થઈ જાય.
હા,
કાજુ પુલાવ કરવો
ના પણ મને એ ઓછો ભાવે છે.
એ તું મને કાયમ આવે છે ને, હું કહું ને તો ના જ પાડ દે.
હા, તો તમારો થોડો કાઢી દઈશ ને એમાં કાજુ નાખી દઈશ છેલ્લે, એવું કરીશું કંઈક.
વાહ, હાય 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 હાય, ક્યા બાત ક્યા બાત.
અને હું એટલું કહી શકું કે તમને જોવામાં અને જે અહીંયા જે દેખાય છે ને બહુ જ ફરક છે એમ. શું કહેવું?
જોરદાર એમ ખરેખર. હવે આ તો કોઈ ટેસ્ટ કરવા મળે નહીં, બાકી જોરદાર.
એ ટેકનોલોજી આવવી જોઈએ, હું એમ કહું છું. બીજા બનાવવા અને એમનો સ્મેલ બી જાય. શું કહેવું?
ચાલો હવે આનું પ્લેટિંગ કરી દઈએ.
હા, બની ગયો છે પુલાવ આપણો.
ચાલો, તલે મારો માન રાખ્યું છે અને ફર્સ્ટ ક્લાસ કાજુ તૈયાર કર્યા છે મરી મસાલાવાળા, અને પુલાવના ઉપર નાખવાના અને પછી જમતી વખતે જે મિક્સ કરીને મજા આવશે. શું કહેવું? અને પુલાવ તો જે બન્યો છે ને ભાઈ, વાહ ભાઈ વાહ. લોકોને એમ થશે કે આ ખાલી વખાણ કર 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 જ દર વખત.
ના, આપણે બી કંઈક કામ એવું કરવું છે કે બધાનો ટેસ્ટ આવે.
આ પુલાવ તૈયાર થઈ ગયો છે ભાઈ. પછી ભાજી પાવનો વારો.
અને ભાજી પાવમાં એવો પ્લાન છે કે અમે ભાજી પાવ બનાવતા બનાવતા વિડીયો બનાવવાનો છે.
એટલે અમારે કોમેડી રીલ બનાવવાની છે ભાજી પાવ બનાવતા બનાવતા, અને ભાજી પાવ એ બનાવવાનું છે
મારે એવો ઈરાદો છે, મને પેલું ખબર છે આપણા લોખંડના પેનો આવા અહીંયા વાપરા લોકો હા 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 હા
હોટલમાં. પણ આપણે બહુ બનાવીએ છીએ ઓછું એટલે જમવાનું,
કેમ કે અમે પછી કે અમે એક વખત અમે બ્લોગ ચાલુ કર્યા હતા ને ત્યારે અમે સારું સારું જમવાનું બનાવતા હતા, પછી શરીર એટલું વધી ગયું ને.
પછી શરીર વધી જાય છે. બાકી અમને રસ તો બહુ છે.
હા, જો હજી તો
અમારે તો તાલ આવે ને તો અમે તો ઓનલાઈન ઝોમેટોમાં ચાલુ કરીને તમને બધાને ટેસ્ટે કરાવી દઈએ.
હા, એ કરાય. હા, સરસ.
એ લોકો બધાને ટેસ્ટ કરાવી દઈએ.
હા, એ ઝોમેટોમાં પેલું ક્લાઉડ કિચન નહીં ચલાવતા બધા
હા, તો બધાને ટેસ્ટ કરવા મળે કે ભાઈ હા, ખરેખર આ લોકોની રસોઈ છે ભાઈ.
એ.
વાહ, બિલકુલ બાર કરતા બી જોરદાર લાગે છે ભાઈ. બસ હવાના ઢાંકી દઈએ તો ભાઈ આ પુલાવ તૈયાર થઈ ગયો છે ભાઈ આપણો. એના શેફ શું બનાવશો તમે?
હવે ભાજી પાઉં બનાવવાની તૈયારી ચાલે છે, ભાજી બનાવવાની છે એટલે એ જ પેન મેં ધોઈ નાખ્યું છે અને એમાં
તેલ નાખવાનું, કેટલું નાખવાનું બોલો?
તેલ તો ખાસું બધું નાખવાનું, હું અંદાજે નાખું છું.
પણ તો એ બીજા કોઈના અંદાજે મારો હોય તો.
આ 3 થી 3.5 પરી, પેલી પરી ના આવે, બસ એ 3.5 પરી છે.
હા, પરી.
અને આમાં તો હોય નહીં પેલું આપણે ગરમ થવા દેવાનું ને, આમાં રાઈ કે જીરું હોય નહીં એટલે ડાયરેક્ટ.
ઓકે, હવે એને ગરમ થવા દેવાનું.
મને પણ થોડી હિંગ ગમે છે એટલે હિંગ નાખીશું.
ઓકે, આમાં રહી જીરું ના હોય એમ?
ના, કે બાર ભાજી ખાઈએ.
અચ્છા, ના એટલે મને આઈડિયા નહીં બકા. હા, ના હોય, ના હોય, સોરી.
વાહ વાહ, હાસ તો
વટાણા હોય એમાં? ભાજી વટાણા આ પીસી નાખવાના. ઓકે,
આ લસણની ચટણી,
લસણની ચટણી ના, લસણની પેસ્ટ કહેવાય ને બેટા.
હા, એટલે પેસ્ટ જ એમ, મારે ડોફરાઈ જાય છે.
વાહ, હા, લસણની સ્મેલ અલગ જ આવે નહીં?
અને મને પહેલેથી ટેવ છે કે હું લસણ વધારે છે, લસણ અને ડુંગળી.
વધારે જ નાખીએ. અને હંમેશા ભાઈ હોટલમાં પણ તમે જુઓ ને તો લસણ અને આદુ ઉપર જ બધું હોય.
હા, લસણ ને ડુંગળી, ડુંગળી.
હા, ડુંગળી બી મેઇન.
હા, અને ડુંગળીની પેસ્ટ બી છે. એમાં થોડીક જ નાખીએ, નહીંતર
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
જો હવે સ્મેલ અલગ આવે.
હા, ડુંગળી આવીને પ્લસ થઈ.
મને એવું લાગે છે કે આ પેન નાનું પડશે.
નાનું પડશે? નહીં, નહીં પડે, નહીં પડે.
હા, પડશે, જોઈ લો જોતા.
હવે રહ્યું શું? બટાકા રહ્યા અને ટામેટા, ડુંગળી. આ ડુંગળી તો આવી ગઈ.
ડુંગળી આવી ગઈ. વાના થોડું મીઠું નાખી દો એટલે ચડે. અને તમે કંઈક નવી વસ્તુ અમે એડ કરતા હોય, કંઈક નવી રીતે બનાવતા હોય તો એ અમને કહો.
વાહ, હવે આને તેલ છૂટું પાડવાનું. ઓકે,
ના, થોડી વાર થઈ જાય એટલે ટામેટા નહીં નાખવાની.
પછી આ બધું આ નાખવાનું ને આટલા ટામેટાના કેપ્સિકમનું બધું નાખી જ દે એ બધું, એટલે એ જોડે જોડે ચડવા માંડે.
ના, કેપ્સિકમ અત્યારે નહીં, કેપ્સિકમ થોડાક જ,
પેલા
ટામેટા બસ આટલા છે.
અરે હમણાં પીસાઈ જશે. કચાસ કરીએ.
દૂર રહેજો. હવે ટામેટાની,
પ્યુરી.
હા, ઇંગ્લિશ શબ્દ આવ્યો.
વાહ, કલર આવી ગયો નહીં આનાથી?
આ વખતે હું એક વસ્તુ ભૂલી ગઈ છું લાવવામાં, બીટ.
બીટ
બીટથી કલર જે આવે ને.
જોરદાર આવો ભાજીનો કલર,
હા, અમે એક વખત બનાવી હતી. અમારા ઘરમાં દરેક વસ્તુ એક બે વાર જ બને, પછી બને નહીં. આજે
પણ જોરદાર બની હતી એમ. હવે આમાં આ પેસ્ટ વધી એ નાખવાની બેનને, આ બંને.
વાત ચડે કઈ ના જોઈએ, મને લાગતું નહીં જરૂર પડે, પછી બેલેન્સ ના રહે, મજા ના આવે. આમાં તો હું એકલું કશ્મીરી મરચું નાખીશ, કેમ કે કલર જોઈએ અને આપણે તીખી બી જોઈએ છે.
ધાણા જીરું,
ધાણા જીરું બસ.
હળદર નામનું.
બસ, બીજું કંઈ જ નહીં.
આ કલર આવ્યો ને ભાઈ ભાજી જેવો. હજી તો બટાકાની પ્યુરી બાકી છે નહીં?
બટાકાની પ્યુરી હોય, માવો, માવો હોય તમારે યાર.
એટલે બટાકા બાફેલા માવો. વાહ,
ચલો.
ખુશ્બુ આ રેલી હે. તો હિતલ બેને રેડી કરી દીધું છે. બીટ લઈ આવી હો, ઊભા ઊભા જઈને લઈ આવી.
ઊભા ઊભા ફટાફટ જઈ લઈ આવી ના ગેસ.
તેના કલર તો લાવો. ચા રેડી થઈ ગયું છે મસ્ત. હવે બીટ નાખવાના છે, બટાકા નાખવાના છે. બ્રેડ બીજી લાવી દીધી છે વધારે, અને પછી ધબધબાટી હે ને.
હા,
છાશ રેડી કરી દીધી ફ્રીજમાં.
હવે કઈ બહુ નહીં, પણ બસ હવે વિડીયોનું જે એક ટેન્શન છે એ થોડું વધારે લાગે મને.
હા, વિડીયો બનાવી દઈએ સરસ મજાનો. અને રસોડું બી એને ચોખ્ખું કરી દીધું. અહીંયા વાસણ બી ધોવાઈ ગયા થોડા. વારો આવી ગયો છે બટાકાનો. હા, હવે આને દબાવવાનો. આમ હું દબાઈ લે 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 લે, ઉતાર પેલું હાલ દે મને.
પણ એ હજી વાર છે, બાજુમાં બીટ થાય છે, હજી બફાય નહીં.
એને શું કહેવાય? દમણિયું, પેલું દમણિયું કહેવાય, શું કહેવાય?
આ પ્રેસનું વાળું આવી રહ્યું ને, લો.
બહાર જેવી ફિલિંગ આવે એનાથી
ના,
અને મને મજા આવે છે ભાઈ, મને
અને ભાજીમાં કલર લાવવા માટે બીટ યુઝ કરવું કરવું કરવું, કેમ કે કલર જોઈને થોડી ખાવાની મજા વધારે આવે.
મજા આવે, મજા આવે.
જુઓ, એ બધું મિક્સ કરી દે. અને અમે બધું કામ ક્લિયર કરી દીધું, છાશમાં મસાલો નાખી દીધો, ડુંગળી કાપી દીધી. શું કહેવું?
વાહ, બધું એમ
હા, અને આની અંદર થોડી ઢીલી થશે જ્યારે હું બીટનું પાણી.
બહાર જેવી જ થઈ જશે, કમ્પ્લીટ બહાર જેવી.
હા,
ભાઈ, ભાજી થઈ ગઈ છે તૈયાર, જોરદાર.
દૂર રોજ.
શું કેવું છે?
અને ટેસ્ટ બી અમે પછી બીટ નાખી દીધું હતું અંદર.
બહાર જેવી છે ને, જુઓ, તડકો બડકો, તરી બરી દેખાય છે ને તેલવાળી. વાહ,
હા, બસ હવે થઈ જાય પછી જમવા બેવું છે.
બસ હવે જમવાનું. અહીંયા તૈયારીઓ થઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ. ડુંગળી, પુલાવ, છાશ, બ્રેડ. તો ચલો, તો પછી જમી લઈશું.
ભૂખે બહુ લાગી છે, કેમ કે સવારનું અમે કશું જમ્યા નહીં, શ્રાવણ મહિનો છે એટલે.
ઓકે.
Bye bye.